ભાભરના પરિવાર જમાઈની અંતિમ ક્રિયા માટે 14 જૂનની મોડી રાત્રે અમદાવાદ જતા માંડલ પાસે રસ્તામાં ઝાડ સાથે અથડાતા માતા પિતાનું મોત નીપજ્યું હતું. જ્યારે યુવાન પુત્રને ગંભીર ઈજા થતાં તેનું પણ સારવાર દરમિયાન બુધવારે મોત થતાં ઠક્કર સમાજમાં ગમગીની છવાઈ હતી. આ અકસ્માતમાં પ્રભુલાલ કરસનલાલ કારિયા તથા શાંતાબેન પ્રભુલાલ કારિયાના મૃત્યુ થયા હતા. તેમજ કાર ચલાવી રહેલા પુત્ર રાજેશ પ્રભુલાલ કારિયાને પણ અકસ્માતમાં બ્રેઇન હેમરેજ થયું હતું. ગંભીર ઇજાગ્રસ્ત રાજેશનું સિમ્સ હોસ્પિટલમાં ઓપરેશન થયું હતું. ડોક્ટરે રાજેશને બ્રેઇનડેડ જાહેર કર્યો હતો, જેમનું બુધવારે મૃત્યુ થતાં પરિવારમાં ભારે શોક છવાયો હતો. મૃતક રાજેશની અંતિમવિધિ ભાભર શહેરમાં કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આ અકસ્માતમાં બ્રેન્ડેડ જાહેર કરવામાં આવેલા રાજેશના પરિવારજનોએ રાજેશના તમામ અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો અને બીજી જિંદગીને કેવી રીતે નવજીવન આપવું તેનો સંકલ્પ કર્યો હતો. અને રાજેશના પરિવાર દ્વારા રાજેશના હૃદય, કિડની, લીવર, આંખ સહિત 8 અંગોનું દાન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો અને બુધવારે રાજેશના અવસાન બાદ રાજેશના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. રાજેશના અવસાન બાદ તેના આ અંગોનું જેમને દાન કરવામાં આવ્યું હતું તે લોકોમાં તાત્કાલિક ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યા હતા અને આ તમામ લોકોને હોસ્પિટલમાંથી રજા પણ આપી દેવામાં આવી છે. રાજેશના અંગો તેમના શરીરમાં સેટ પણ થઈ ગયા છે. આજે કારિયા પરિવારનો રાજેશ તેમની વચ્ચે રહ્યો નથી, પરંતુ તેના અંગો આજે અન્ય લોકોના જીવનમાં જીવંત જોવા મળી રહ્યા છે.